નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજુલા શહેરમાં કાન્હા વિશ્વવિદ્યાલય ખાતે ફનફેરનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આજરોજ શાળામાં વાલી મિટિંગ સાથે એક ફનફેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં બાળકો દ્વારા વિવિધ 20 જેટલા સ્ટોલો ઊભા કરવામાં આવેલા, જેમાં વિવિધ પ્રકારના સ્ટોલો ઊભા કરેલા, જેમાં ચા, પાણી, ઠંડુ, નાસ્તા તેમજ પાણીપુરી, ભેળપુરી, સેન્ડવિચ, પકોડા જેવી વિવિધ સ્ટોલો ઊભા કરવામાં આવ્યા અને આવનારા મહેમાનો તેમજ વાલીઓએ આ બાળકોને વેપાર કરાવેલા. શાળાનો મુખ્ય ધ્યેય બાળકોને નફો નુકસાન કેવી રીતે થાય અને કેવી રીતે બિઝનેસ થાય જે શીખવાડવા માટેનો આ એક ખાસ પ્રયોગ કરવામાં આવેલો. ત્યારે આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના ટ્રસ્ટીઓ દ્વારા શાળાના આચાર્યને સૂચના આપવામાં આવેલી. શાળાના આચાર્ય મૌલિક વાણિયા દ્વારા અને સમગ્ર સ્ટાફ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવવામાં આવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.
લાડકીને લાડકી સમોસા ખવડાવો. આવો આવો, તમારા લાડલાને લાડકી સમોસા ખવડાવો. આવો આવો, તમારા લાડલાને લાડકી સમોસા ખવડાવો. આવો.
છેડો એક તારો, હું તારી મીરા, તું ગિરિધર મારો. તારા હરિ નામનો છેડો એક તારો, હું તારી મીરા, તું ગિરિધર મારો. આજ મારે પીવો છે પ્રીતિનો પ્યાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. આપણ બે અણજાણા પરદેશી પંખી, આજ મળ્યા જુગ જુગનો સથવારો ઝંખી. જોજે વિખાય નહીં સમણાનો માળો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો.
સૌ પહેલાં તો રાજુલાની અંદર કાન્હા વિશ્વવિદ્યાલયે ટૂંકા સમયની અંદર શિક્ષણ અને સંસ્કારોની અંદર જે હરણફાળ દોડ શરૂ કરી છે, એ અનુસંધાને અમે બાળકોની અંદર વેપાર શૈલી ખીલે, બાળકોની અંદર નાણાંની આપલે કરવાની તાલીમ મળે, એ અનુસંધાને આ ફનફેર કાર્યક્રમનું એક સરસ આયોજન કર્યું છે, જે બાળકોનો ઉત્સાહ જ બતાવે છે કે કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો એવું અમને દેખાય છે.
કાન્હા સ્કૂલમાં શું કાર્યક્રમ હતો અને કેવી રીતનું આયોજન હતું તે અમારા દર્શક મિત્રોને જરા જણાવશો?
સર્વપ્રથમ તો કાન્હા વિશ્વવિદ્યાલયમાં દરેકનું હાર્દિક સ્વાગત કરું છું. કાન્હા વિશ્વવિદ્યાલયમાં આજરોજ વાલી મિટિંગનું આયોજન છે. સાથે સાથે કાન્હા વિશ્વવિદ્યાલય દર વર્ષે ફનફેર એટલે કે આનંદ મેળાનું આયોજન કરે છે, જેમાં બાળકો વિવિધ પ્રકારના સ્ટોલ નાખે છે. આજે અમારે કાન્હા વિશ્વવિદ્યાલયની અંદર 20થી વધુ જેટલા સ્ટોલો છે, જેમાં બાળકો ખાણીપીણીની અનેક આઇટમો છે એ વેચી રહ્યા છે અને એમાંથી નફો નુકસાન કઈ રીતે થાય અને એકાદ રૂપિયોથી લઈ અને હજારો રૂપિયા સુધીની આવક કરવામાં કેટલી મહેનત અને અથાગ પરિશ્રમ લાગે તેનું બાળકો પણ એક નિરીક્ષણ કરે તેવો એક અમારો આજનો કોન્સેપ્ટ હતો.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.